દાહોદ ભાજપ કાર્યાલય કમલમ પાસે ખાલી પ્લોટમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જગત પ્રકાશ નડ્ડા ની જાહેર સભાનું આયોજન ભારતીય જનતા પાર્ટીના સાંસદના ઉમેદવાર

પ્રયત્નશીલ છે અને દસ વર્ષ પહેલાની વાત કરીએ તો દેશના લોકો એવું વિચારતા હતા કે હવે દેશનું કઈ નહીં બદલાય આમ જ ચાલશે અને પછી વિકસિત ભારતની કલ્પના સાથે દેશ વિકાસની ગતિ એ વિશ્વભરમાં આગળ વધી રહ્યો છે અને હવે આવનારા સમયમાં મોદીજી સિત્તેર વર્ષથી ઉપરની વયના તમામ લોકો કોઈ પણ જ્ઞાતિ હોય તેમને આયુષ્યમાન કાર્ડ લાભ મળશે અને કોંગ્રેસ ઉપર આકરા પ્રહાર કરતા કહ્યું હતું કે આ લોકો સનાતન વિરોધી છે રાષ્ટ્ર વિરોધી છે આ સભામાં લઘુમતી મહિલાઓ ઉપસ્થિત દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખ શંકરભાઈ રાજ્યમંત્રી બચુભાઈ જસવંતસિંહ ભાભોર પ્રભારી સતીષભાઈ ગોર્ધન ઝડપિયા તથા અન્ય મહાનુભાવો અને મોટી જનમેદની ઉમટી પડી હતી भारत भारत आज के इस जनसभा में मंच पर उपस्थित हमारे प्रदेश के उपाध्यक्ष झूठा ना भेड़ा वाली कांग्रेस अप्रचार करवा वाली कांग्रेस गुमराह करवा वाली कांग्रेस वायदा नो व्यापार वाली कांग्रेस દેશ ના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે સૂત્ર આપ્યું છે સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ પ્રયાસ એ દિશામાં આપણી સરકાર કામગીરી કરી છે અને છેલ્લા દસ વર્ષમાં જે યુવા મહિલા ગરીબ અને કિસાન માટે જે કામો કર્યા છે અને સાથે સાથે આપણા શિક્ષણમાં આપણા યુવાનો માટે જે આત્મનિર્ભર યુવાનો બને એના માટે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી પણ દાખલ કરી અને મને કહેતાં આનંદ એ થાય છે કે આપણા દાહોદ જિલ્લો છે એમાં પણ નવ જેટલા આપણા યુવાનો આજે ઇનોવેશન કરી રહ્યા છે એમને પણ રાજ્ય સરકારે બજેટ આપ્યું છે એટલે આજનો જે યુવાન છે એ રોજગારી મેળવવા માટે અભ્યાસ કરતો નથી પણ રોજગારી મેળ આપવા માટે એ પોતાનું ઇનોવેશન પોતાનું સંશોધન રજૂ કરે છે અને સાથે સાથે અમારા જસવંતસિંહ બાબોર સાહેબ જે છેલ્લા દસ વર્ષથી ચાલીસ હજાર કરોડ જેટલી માતભર રકમ અમારા દાહોદ લોકસભામાં વિકાસના રૂપમાં એ ઉતારી છે અને જે જનરલી વિકાસ પાણી અમારા માટે જે દુઃખદ પ્રશ્ન પાણીનો હતો કરણાથી પાણી દાહોદ અને આપણું સંતરામપુર કરાણા જ થઈને દાહોદ સુધી પહોંચ્યું અને નર્મદાનું પાણી પણ પાટા ડુંગરી સુધી એ લાવ્યા છે અને આવનારા સમયમાં સિંચાઈનું પણ દરેકને મળે એના માટેનો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો અભિગમ છે અને આવનારા સમયમાં દુકાળ ભૂતકાળ બને એ દિશામાં અમારી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આજે ડબલ એન્જિન સરકાર કામગીરી કરી રહી છે અને એમાં અમારા દાહોદની જનતાએ દાહોદના લોકસભાના તમામ મતદારોએ આજે નક્કી કર્યું છે કે સાતમી તારીખ ની બધા ઇંતજાર રાહ બેઠા છે કે સાતમી તારીખ આવે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સન્માનીય જસવંતસિંહ બાબુર સાહેબને જંગી લીડ થી જીતાડવાનો સંકલ્પ કરીને જનતા જે કે છે અમારા જેપી પી નડ્ડા સાહેબ આજે અમને બધાને માર્ગદર્શન આપવા માટે આવ્યા હતા એમનો પણ અમે આભાર માનીએ છીએ એમને પણ આપણી અમારી જનતાને એમને બધાને માર્ગદર્શન આપ્યું છે સૌને નમસ્કાર ધન્યવાદ